હું શૈલેષ શંભુભાઈ હીરપરા, જેતપુર ખાતે તારીખ વીસ એકથી છવ્વીસ એક પૂજ્ય શ્રી દ્વારકેશલાલજીની ભાગવત સપ્તાહનું આમંત્રણ જેતપુર ખાતે અમારા પરિવાર હીરપરા પરિવાર વતી અમે કરેલ છે. આ ટોટલી વીસ વીઘામાં આખો ડોમ ઊભો કરેલો છે અને સાથે વીસ વીઘામાં પાર્કિંગ, વીઆઈપી પાર્કિંગ, સામાન્ય જનતા માટે પાર્કિંગ અને જનરલ આઠ ઓછામાં ઓછા આઠ હજાર પબ્લિકની વ્યવસ્થા કરેલ છે અને જરૂર પડે તો અમે બીજી ચાર હજાર વધારે પબ્લિક આવે તો એની પણ વ્યવસ્થા સાથે રાખેલ છે. તો મારી જેતપુર તાલુકાની અને રાજકોટની આજુબાજુ દરેક પબ્લિકની મારી વિનંતી છે કે મેક્સિમમ બધી તારીખ વીસથી તારીખ વીસથી બપોરે બે વાગે પોથી યાત્રા ચાલુ થશે અને સાડા ત્રણથી આપણી રનિંગ રૂટિન કથા ચાલુ થશે. તો મારી જેતપુર તાલુકાની સિટીની અને આજુબાજુ ગામડાની બધી જ પબ્લિકને મારી વિનંતી છે કે આ આવડો મોટો મહોત્સવ, ભાગવત મહોત્સવ થઈ રહ્યો છે, તો એનો લાભ મેક્સિમમ લોકોને મળે એવી બધી મારી વિનંતી છે. અને સાથે સાથે નાનો અમે એના માટેનો એક નાનો પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલ છે. જ્યારે સાડા છ વાગ્યે અમારી ભાગવત સપ્તાહ પૂરી થાય ત્યારે બહાર નીકળે ત્યારે બધી અમે એક નાનો પ્રસાદની પણ વ્યવસ્થા કરેલ છે. એ પ્રસાદ લઈ અને બધી પબ્લિક જાય એવી મારી વિનંતી છે.
શું કે આ કાર્યક્રમ જે છે કેટલા દિવસનો છે અને મહંત શ્રી કોણ આવવાના છે તેના વિશે થોડું જણાવશો?
આપણે વૈષ્ણવ સમાજમાં બહુ દ્વારકેશલાલજી એટલે બહુ મોટું નામ અને એનો બેઝ છે કડી અને અમદાવાદ. અત્યારે દ્વારકેશલાલજીનો દેશ વિદેશમાં ઘણી જગ્યાએ એમની હવેલી છે અને વૈષ્ણવ સમાજમાં અત્યારે મોટા મોટું નામ કહેવાય ને તો દ્વારકેશલાલજીની લાલજીનું નામ છે. જનરલી બધી જ આપણી વૈષ્ણવ સમાજની લેડીસો એ સિવાયની પણ કોઈ પણ જે ધાર્મિક જે લેડીસો હોય છે એ લગભગ યુટ્યુબ ઉપર લગભગ દ્વારકેશ દ્વારકેશલાલજીની જ લગભગ બધી કથા સાંભળતા હોય છે. અને તારીખ વીસ વીસ તારીખથી પોથી યાત્રા બપોરે બે વાગે છે અને છવ્વીસ તારીખે એની પૂર્ણાહુતિ છે. તો સાત દિવસનો આ ભાગવત સપ્તાહનો ભવ્ય પ્રોગ્રામ છે અને એના માટે બધી મારી જનતાને વિનંતી છે કે આ મેક્સિમમ લાભ લે એમ.